બાળ રે, એ વાણિયા બની શકે તો બાળ. તેથી ચંગાવતીને એ શેઠ મુજાણાઈ કરવા કોના કાળ, કોને વેણ કેવા કાલા, એ દેવોને તો દીકરા વાલા. પણ સિંહોની જ્યારે માતને ભારી આંખે જુએ જગદીશ, એ ગોઝારી બનીને વાડી ગોઠણિયું જેને કાપી નાખ્યું શીશ, કલમને કોચવે કડી તોય કઠણ થઈને મારે લખવી પડી.
શેઠ પ્યારી હોય.
કોણ કરી શકે એવું છે? એ જલારામ, તારી પત્નીને મારે જોઈ છે, મારે નેવું વર્ષની ઉંમર થઈ જશે, સેવા કરવા લઈ જવી છે. અરે બાપા, એમાં શું કાંડું ઝાલી નામજો આગળ કરી દીધું. પણ ગુરુ મહારાજને એમ થયું કે આ તો છે ને મર્યાદાનો ભંગ થયો કહેવાય, આવું ન થવું જોઈએ. થોડી ઝંડો આપી દીધો. અંતર્ધ્યાન, અંતર્ધ્યાન, અંતર્ધ્યાન. આપણને અંતર્ધ્યાન થતા આવડે હો, અંતર્ધ્યાન થવાનું છે. અંતર્ધ્યાન થઈ ગયા. વીરબાઈ ઉભા રહ્યા, ખબર પડી. વીરબાઈનું હામૈયું કરીને લઈ ગયા. પછી વીરબાઈ બોલતા નથી. ક્યાં સુધી ન બોલ્યા કે જ્યાં સુધી ખોળ્યું રહ્યું ત્યાં સુધી વીરબાઈ મોઢામાંથી બોલ્યા નથી. વીરબાઈને કે કેમ નથી બોલતા? કે આમાંથી બોલતો પુરુષ, આમાંથી બોલતી વીરબાઈને મારો વાલો લઈને જતા રહ્યા છે. આમાંથી જે વીરબાઈ બોલતી હતી એને તો મારા વાલાને આપી દીધા છે. વીરબાઈને આ બોલે નામ છે. હા, નામ બોલે, નામ બોલાવે, સામું બોલે એ નામ. પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી, ચાલુ નથી એક ઠામ. હકીકતની અંદર એમ કે આપણું નામ બોલે છે, આમાં નટુ મહારાજ જ બોલે છે, દેહ નહીં, પણ દેહ થકી બોલાય છે. હા, વીરબાઈ પછી બોલ્યા નથી કે કેમ બોલતા નથી? કે મારો વાલો લઈ ગયો વીરબાઈને. જલારામે માં જાણીને પૂજા કરી છે. આવો વચનનો મહિમા છે, આવો સેવાનો મહિમા છે, આવો ઉપદેશનો મહિમા છે. શક્તિ વિશેની વાત કરી. હવે હું જુક્તિ વિશેની વાત કરું છું. જુક્તિ કોને કહેવાય ખબર છે ને? એ ખાલી પાઠની રચના કરતા આપણને આવડી હતી એટલે જુક્તિ કહેવાય. યુક્તિ જુક્તિની વાત છે, બહુ સમજવા જેવી છે, અટપટો ખેલ છે, સમજાય તો. કારણ કે જુક્તિ સિવાય આપણી મુક્તિ નથી, અને જુક્તિમાં જ્યાં સિવાય આપણને ભક્તિની ખબર ન પડે, અને ભક્તિ સિવાય ભગવાન આપણને મળે નહીં.
મંત્ર આધીન દેવ છે અને ભક્તિ આધીન ભગવાન છે. જો આપણે ભક્તિ કરીએ છીએ તો આપણને ભગવાન મળશે, નહીતર ભગવાન નહીં મળે. પણ કેવા ભગવાન જોઈએ છે આપણે? ભાલાવાળો, ધનુષધારી, મુરલીધર, બરાબર, કે પદ્માસન વાળેલા મહાવીર સ્વામી, કેવા ભગવાનની જરૂર છે? એવું હું તો ભજન કરું ભગવાનનું, ભગવાનનું ભજન કરો. ભજન કર ભજન કર નિત્ય નિજ નામ કો, સમય વહી જાય તને શરમ ના આવે. નૂર કા નૂર હે તેજ કા તેજ હે, પ્રેમની જ્યોત કોઈ પૂરણ પાવે. શબ્દ કા દેહ હે સુરત કીકર સમરની. હા, સતગુરુ શબ્દમાં રહો લવલીન. સતગુરુ શબ્દના અધિકારી તો બન્યા છે ને આપણે. સદગુરુના નથી કહેતો હું, સદગુરુ શબ્દના અધિકારી બનવાનું તો સહેજ ને, પણ અંતરમાંથી માન, અભિમાન, મોટાઈ. નિરાજ મહારાજની શાન કહે છે કે હું કઈ શું નહીં, હું કઈ શું નહીં, હું કઈ શું નહીં, હું તો સંતોના ચરણની રજ છું. અને એમાંય સદગુરુ મહારાજના સાધ્યની અંદર આપણે તો શું આમ જ્યાં એટલે તમે જોવો એટલે કેટલી બધી વાત કરી છે. તો સત્સંગ તો ઘણો છે, અગમ અપાર છે. કદાચ આખી રાત બોલવું હોય ને તોય ખૂટે નહીં, અને પછી દિવસે ચાલુ રાખવું હોય તો ખૂટે નહીં. પરંતુ સમય મર્યાદાને આધીન થઈ મને કીધું એટલે મારે બોલવાનું થયું અત્યારે સત્સંગની અંદર મોડા મોડા થયા. અને હું તો જે દિવસે ચાલુ હતો ને એટલે હું કહેતો જ તો મને અત્યારે બોલી લેવા દો, મારો વારો પછી આવ્યો કે ન આવ્યો. એટલે મેં તો છે ને પહેલા જ કોઈના ઘરે પછી જવા જ દીધો સત્સંગ, સમજ્યા? મેં કીધું જેટલા સાંભળે એટલા. હું કહેતો હતી વખતે કે પચીસ સાંભળે, પાંચ સાંભળે, એક સાંભળે, આમ તો મારો ને તમારો બે જણાનો સત્સંગ કહેવાય. બીજું બધું ઠીક છે. સદગુરુ અને આપણે મળ્યા હોય અને પછી જે કોઈ સત્સંગની વાત છે એ જેવા દેવાને સમજાય એવી વાત નથી. પોસારામ મહારાજ તમારી જય હો અને સદગુરુ મહારાજની જય હો. બોલ સદગુરુ ભગવાન.